અંબાજી મંદિરનો ઈતિહાસ શું છે અને હિન્દુઓ એને આટલું પવિત્ર કેમ ગણે છે? અંબાજી મંદિર આમ તો ગુજરાતીઓ માટે પવિત્ર ધાર્મિક સ્થાન છે, જે થોડા મહિનાઓ પહેલા મંદિરમાં પ્રસાદ તરીકે મોહનથાળના બદલે ચીક્કી આપવાનો વિવાદ થયો હતો અને તે આસ્થાઓનો મુદ્દો બની ગયો હતો. રાજ્ય સરકારે મોહનથાળના બદલે ચીક્કીનો જ પ્રસાદ ચાલુ રાખવાની વાત કહી હતી. સદીઓથી ચાલી આવતી મંદિરની પરંપરામાં ફેરફાર કરવા કારણે ત્યાં મોટો વિવાદ થયો હતો. જોકે ફરીથી મોહનથાળનો પ્રસાદ શરૂ કરવામાં આવ્યો હતો અને તેમાં હાલના જ નકલી ઘી વાપરવાનો વિવાદ સામે આવ્યો હતો. અહીં વાંચો અંબાજી મંદિરનો ઈતિહાસ કહાની. હિન્દુ ધર્મમાં પ્રચલિત માન્ય પ્રમાણે એકાવન શક્તિપીઠ છે અને અંબાજી મંદિર તેમાંથી એક છે અને તેની ગણના સિદ્ધપીઠ તરીકે થાય છે. હિન્દુ માન્યતા અનુસાર શિવે તાંડવ કર્યું ત્યારે સતીનું હૃદય અહીં પડ્યું હતું. આઝાદી પહેલા આરાસુરી અંબાજીનું મંદિર દાંતા સ્ટેટ હેઠળ આવતું હતું. પરમાર શાસકો દ્વારા તેનું નિયમન કરવામાં આવતું હતું, જેઓ રાજા વિક્રમાદિત્યના વંશજ હોવાનું માનવામાં આવે છે. આઝાદી બાદ વિલીનીકરણ સમયે વિવાદ થયો હતો, જે સુપ્રીમ કોર્ટ સુધી પહોંચ્યો હતો. એ પછી ઓગણીસો સિત્તેરમાં ફરી નીચલી અદાલતમાં કેસ દાખલ થયો હતો. ગત વર્ષે તેનો ચુકાદો આવ્યો હતો અને સુપ્રીમ કોર્ટના આદેશ છતાં કેસને આગળ વધારવા બદલ દાંતાનું પૂર્વ રાજવી પરિવારને દંડ ફટકારવામાં આવ્યો હતો. દર વર્ષે લાખો શ્રદ્ધાળુઓ ગુજરાત અને રાજસ્થાનની સરહદે આવેલા આ તીર્થ સ્થળના દર્શન કરે છે. આરાસુર પર્વત પર આવેલું હોવાથી તે આરાસુરી અંબા માતા તરીકે પણ ઓળખાય છે. દર વર્ષે લાખો સંખ્યાનું હિન્દુઓમાં આ મંદિર દર્શનાર્થ છે. હિન્દુ ધર્મમાં મહત્વપૂર્ણ માનાતા માર્કંડેય પુરાણમાં અંબાજી મંદિરના ઉદ્ભવની કથા મળે છે. દક્ષ પ્રજાપતિની પુત્રી સતીએ શિવને પામવા માટે આકરું તપ કર્યું હતું. તપસ્યા પછી શિવે તેમનો સ્વીકાર કર્યો અને લગ્ન કર્યું, છતાં દક્ષ પ્રજાપતિ આ સંબંધનો સ્વીકાર કરી શક્યા ન હતા. આથી જ્યારે દક્ષ પ્રજાપતિએ બૃહસ્પતિ શક્ય યજ્ઞનું આયોજન કર્યું હતું ત્યારે તેમણે બધા દેવો તથા ગણમાન્યો આમંત્રણ આપ્યું, પરંતુ શિવને બોલાવ્યા ન હતા. પિતા દ્વારા ભવ્ય યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હોવાનું સાંભળીને સતી તેમાં ભાગ લેવા માટેની ઈચ્છા વ્યક્ત કરી. શિવે ત્યાં ન જવા માટે સતીને કહ્યું, પરંતુ તેઓ માન્યા નહીં. મહાયજ્ઞમાં સતીને અપમાનનો અનુભવ થયો તથા આયોજન દરમિયાન પતિની ટીકા સંભળાવી તેઓ ગુસ્સે ભરાયા. તેમણે યજ્ઞકુંડમાં કૂદીને પોતાના પ્રાણ ત્યજી દીધા. જ્યારે શિવને આના વિશે જાણ થઈ ત્યારે તેઓ યજ્ઞ સ્થળે ખસી ગયા. સતીનું મૃત શરીર જોઈને તેઓ ગુસ્સે ભરાયા. તેમણે કુંડમાંથી દેહને બહાર કાઢ્યો અને તાંડવ નૃત્ય કરવા લાગ્યા. આને કારણે ત્રણેય લોકમાં હાહાકાર ફેલાઈ ગયો. યજ્ઞ સ્થળે હાજર દેવતાઓએ તથા ઋષિમુનિઓએ પોતાની તથા સૃષ્ટિની ચિંતા થવા લાગી.
આ તબક્કે ભગવાન વિષ્ણુએ દરમિયાનગીરી કરી. તેમણે સતીના દેહ પર સુદર્શન ચક્ર છોડ્યું. તેના કારણે સતીના દેહના અનેક અંગ અને આભૂષણો અલગ અલગ સ્થળોએ પડ્યા. તે જ્યાં જ્યાં પડ્યા ત્યાં ત્યાં શક્તિપીઠ અસ્તિત્વમાં આવ્યું. તેમનું હૃદય આરાસુર પહાડ પર પડ્યું હતું. આ સ્થળોએ એક એક શક્તિ તથા ભૈરવ લઘુ સ્વરૂપ ધારણ કરીને સ્થિર થયા. અંબાજી મંદિરમાં કોઈ છબી કે પ્રતિમા સ્વરૂપે પૂજન નથી થતું. ગોખમાં વિખ્યાત શ્રી યંત્ર છે, જેને સુવર્ણ જડિત આરસની દિવાલમાં કાચબાની પીઠ જેવા આકારમાં ત્રાંબાના યંત્રને મઢવામાં આવ્યું છે, જેની ઉંમર એકાવન વીજપત્ર અક્ષર અંકિત છે. મંદિરમાં તેની જ પૂજા થાય છે. આ ગોખ બારસો વર્ષ જૂનું હોવાનું અનુમાન છે. હિન્દુઓના વિષ્ણુના સાતમા અવતાર મનાતા રામ જ્યારે સીતાને શોધવા માટે નીકળ્યા હતા ત્યારે અર્બુદાના જંગલોમાં સુગ્રીવ ઋષિએ રામ લક્ષ્મણને આરાસુર જઈને અંબાજીની આરાધના કરવા સૂચન કર્યું હતું. અંબાએ પ્રસન્ન થઈને તેમને અજેય બાણ આપ્યું હતું. હિન્દુઓમાં પ્રચલિત અન્ય એક માન્યતા પ્રમાણે પાસેના જ ગબ્બર ગોખ ખાતે ભગવાન શ્રી કૃષ્ણજીની મુંડવિધિ થઈ હતી. કૃષ્ણને વિષ્ણુના આઠમા અવતારમાં પણ માનવામાં આવે છે.
આ છે અંબાજી માતાનો ઈતિહાસ અને આવા નવા ઇતિહાસ આપણી યુટ્યુબ ચેનલમાં આવતા રહે તો ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટમાં જય અંબાજી લખવાનું ભૂલતા નહીં.